સીતારામ, જય વછરાજ, કી હે બધે મજામાં? અમી જાય આનંદ મેળામાં, એટલે ટિકિટ લઈ લીધી, 10 રૂપિયા દે દીધા. પછી 50 રૂપિયા દઈને રોકેટમાં બેહ ગઈ, એની પણ ટિકિટ લઈ લીધી. બેઠી તા તો મણી થયું કહું આજ ઉપર વહી જાય ને. પછી મેં કરી દીધા બાય બાય ને પછી રોકેટ હે ને ચાલુ થવા માંડ્યું, ફુર ડાયરેક્ટ ઉપર હો, ઉપર ગુણ મણી મારો જીવ ઉપર થઈ ગયો, અધર હોયો ગયો, પણ વાંધો ન આવ્યો, બીક ન લાગી, મજા આવે ગઈ બેહવાની. પછી તમે થોડું ઘણું શૂટિંગનું કામ કરી લીધું કે એ તો કરવું જ પડે, એ ન કરીએ તો પૂરી વારું થાય. પછી એ માટે વિજય તો આગળ બેઠો હતો. પછી આનંદ મેળાનો તમે નજારો જોઈ લ્યો, કેટલી ટ્રાફિક કી કે લોકમેળો પૂરો થઈ ગયો એટલે આનંદ મેળામાં બધાય જાય. પછી અમારે બેહવું હતું ગોળ મોટા સગડોરમાં, એટલે એના માટે ટિકિટ લઈ લીધી ને પછી એમાં બેહ ગયા. એમાં મારું કામ થાય મને નથી ખબર. પછી હું, જયલો, કોમલ, વિજય એમ બધાય બેહ ગયા, અનિલ ન બેઠો. આથી ચાલુ થયું ને મારો જીવ અહીં પણ અધર થઈ ગયો. આમાં તો મને બહુ બીક લાગે, આના કરતાં તો રોકેટિયામાં ઓછી લાગી હતી. એ તો લગભગ કોઈ દી નહીં બે હકી કાંઈ બેહે ને એવું લાગ્યું. એ મા માતાજી દયાને જી મને તો કરવાનું મન થતું હતું, એ થતું હતું કે ઉપર વહી જાય, પણ વાંધો ન આવ્યો. એઠી સાની મને ઉતરે ગઈ, ઉતરે ને એક ટિકિટ પાછી દેવાની હતી ને પૈસા લેવાના હતા. પછી અમે વયા ગયા ચોપાટી, ચોપાટી જઈને થોડા ઘણા ખોટા હાસા ગપ્પા મારી લીધા, ગપ્પા મારીને સુતરફેણી ખાઈ લીધી, કે એ તો ખાવી જ પડે, જૂની જાણીતી આપણી વસ્તુ હે એ માટે. પછી ખાઈ લીધા માંડવીના ઓરા. હાય તો હોય ને માંડવીના ઓરા નો ખાઈએ એ હું તો કોઈ દી બને જ નહીં. પછી અમે આવ્યા યમુના હોટલમાં, વરસાદ આવતો હતો એટલે ત્યાં અમે પી લીધું ઠંડુ. આ ઠંડુ કીડી કીડી પીધું એ બધાય કમેન્ટ કરી દીજો. પછી હું થોડુંક ફોનમાં જોતી આવતી હતી ને હાલતી આવતી હતી. મેળાનો માહોલ જો. હાલો તો બધાયની બાય બાય.